જય મુરલીધર, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજે આપણે ઉકેડો પલાળશું. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. જો તમે ઉકેડો આપણે પલાળી અહીં પહેલાં આમાં બળ નાખી દેવાની ને પછી પલાળી નાખી તો શું આમાં ખાતર હળી જાય એકદમ સારું. તો આપણે ઉકેડો પલાળશું આજે. ઉકેડામાંથી આવા નીકળે જો હરપ ને વીસી ને આવા, આને કહેવાય ખાન ખજૂરીઓ. જો પાણીમાંથી ઉકેડામાંથી નીકળો છે. હાલ ભાઈ બહાર વયો જા તું. આપણે આને બહાર કાઢી નાખીએ એટલે એ બચી જાય. એ બચાવી લીધો આપણે એને. હમણાં નકર પાણીમાં એનું પૂરું થઈ જાય. આ છે આપણો ઉકેડો. ઉકેડો પલાળી તો ખાતર સારું હળી જાય ને પછી જમીનમાં નાખવાનું, ચાહે ભરવાનું. એ સામે છે બે એક હજાર ફૂટ દૂર કૂવો છે તળાવને કાંઠે વાં સામે, તો ત્યાંથી પાણી આવે છે ને આપણે ઉકેડો પલાળી નાખીએ આજે. લાઇટ થોડીક ડીમ છે તો પાણી થોડુંક ઓછું આવે છે. હમણાં લગ્નગાળો હતો તો વિડીયા બનાવવાનું વેરું ના આવતું. આજે થોડોક ટાઈમ મળી ગયો ઉકેડો પલાળતા પલાળતા નવો વ્લોગ આવી ગયો. વિડીયો ગમે તો વિડીયોમાં લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. વિડીયોમાં બન્યા રહેજો.
આ છે ભાઈ આપણી ગામડાની દેશી લાઈફ. આમાં તો જો આવું ખેતીમાં ઉકેડા પલાળવા પડે, ખેતરમાં કામ કરવું પડે, તડકો હોય, ટાઢ હોય, જે હોય તે, ચોમાસું હોય કે પછી ગમે એ હોય, કામ તો કરવું પડે, બરોબર. રસ્તામાં લાઈન પાથરેલ છે, થોડીક વાર જો કોઈ વાહનવાળો ના આવે તો મેળાવી જાય, નકર વળી મોટર બંધ કરવી પડશે. મોટરસાઇકલ તો માથે ટપી જાય, પણ ફોર વ્હીલ કે એવું કંઈ નીકળે તો થોડુંક હું તકલીફ પડે. ચકલા ને કાબેડાને ભારી મજા આવે છે નાહવાની. જો જો આ કાબર ઠંડા ઠંડા પાણીમાં ભારી મજા આવે છે નાહવાની. જોઈ લ્યો, આની લાઈફ એકદમ સારી, કાંઈ નો ટેન્શન. હે પાણી જડી જાય ને આ મજાથી મજા કરવાની, નાવું ધોવું, ખાવું ને બસ ખુલ્લા આસમાનમાં રહેવું. આવા એ ઝાડવામાંથી એના ઘર હોય, એને ટેન્શન ના હોય. આપણા જીવન જ બધું ટેન્શન, આ કરીને આ કરવું ને આ પછી આ કરવું ને આ કામ કરવું ને આજે આ કરશું. અને કોઈ પક્ષીને કોઈ ટેન્શન નહીં, એની લાઈફ એની રીતના એની એની મોજમાં જ જીવતા હોય છે. ઉકેડો પલાળીને પછી ચાર પાંચ મહિના ફળવા દે હું, પછી જેસીબીથી ગડારો બારો કાઢી લેવાનો ને ખેતરમાં નાખી દેવાનું, સાંહે ભરી દેવાનું. પલાળી તો ખાતર સારું ગળી જાય અંદર વરાળના લીધે. રસ્તામાં પાણી જાય છે, રસ્તાનું આજ ભેહાણ કર્યું આપણે. જો તમે રસ્તામાં પાણી જાય છે, રસ્તાને ભેહાણ કરી નાખ્યું.
તો મિત્રો, સબસ્ક્રાઈબ, શેર ને લાઈક ને એવું કરી દેજો, સપોર્ટ કરજો જરાક. આ મોસ્ટ ઓફ તો પલળી ગયો છે, તો થોડીક વાર આપણે હજી પાણીમાં જવા દઈએ તો સારું સારું એવું તરે સુધી પાણી પૂગી જાય તો ઉકેડો વહેલા હાર હળવાની પ્રોસેસમાં ચાલુ થઈ જાય. ઉકેડો પલળી ગયો છે. હવે આપણે આ ટાંકા ભરી લેવું ને મકાઈ ને એવું છે, પાણી જવા દેવું. આજે આપણે વ્લોગ અહીંયા આપણે પૂરો કરી. તો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. ને જય મુરલીધર, જય દ્વારકાધીશ. મળીએ નવા વ્લોગમાં.